ગોળ કેરીનું અથાણું તો તમે ઘણીવાર ખાધું હશે, પણ શું તમે લાલ મરચાંનું અથાણું આવું ગોળ કેરી જેવું જ ટેક્સચરવાળું અને સ્વાદવાળું ગળચટ્ટું અથાણું કોઈ દિવસ ટ્રાય કર્યું છે? ના કર્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જુઓ, ટેક્સચરમાં સેમ ટુ સેમ ગોળ કેરીના અથાણા જેવું જ અને સ્વાદમાં પણ સેમ એવું જ ગળચટ્ટું લાગતું હોય છે, ખાટું મીઠું અને થોડુંક તીખું એવું. અને ઉનાળાની સિઝનમાં શાકભાજી સારા ના મળતા, આપણને જમવામાં મજા નથી આવતી, તો તમે એકવાર આ ગળચટ્ટું અથાણું એકવાર બનાવશો ને પછી જમવાના સાથે લેશો તો શાકનો સ્વાદ ના સારો લાગતો હોવા છતાં પણ આ અથાણાની એક ચમચી તમે લેશો તો પણ ખાવાની બહુ મજા આવશે. અને આ અથાણું એકવાર બનાવીને તમે આખા વર્ષ માટે પણ સ્ટોર કરી શકો છો. તો આ લાલ મરચાંની સિઝન હવે જવાનો વારો આવી રહ્યો છે, તો તમે લઈ આવો અને એકવાર આ ગોળ કેરીનું ગળચટ્ટું અથાણું જરૂરથી ટ્રાય કરો. ખાવાની તો ખાવાની, પણ બનાવવાની પણ બહુ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ. તો ગોળ કેરી જેવું અથાણું બનાવવા માટે, મરચાંનું અથાણું બનાવવા માટે મેં અહીંયા સરસ મજાના મરચાં લીધા છે અને ધોઈને કોરા કરી લીધા છે. અને મરચાં આવા લેવાના, એકદમ સરસ ગ્રીન દાંડી હોય ને, ફ્રેશ લેવાના અને કડક લેવાના, જેથી આપણું અથાણું આખા વર્ષ માટે બગડે નહીં અને સારું રહે. તો આવા ફ્રેશ મરચાં મળે તો આવા ફ્રેશ મરચાં જ લેવાના અને જો આવા સરસ કડક લેવાના અને ધોઈને કોરા કરવાના, એ હંમેશા યાદ રાખવાનું. અને જો હવે આપણે સમારી લઈએ મરચાંને, તો મરચાંને હવે ઉપરથી ડીંડાનો ભાગ કાઢી નાખવાનો છે. જો ડીંડાનો ભાગ રહેશે તો આપણું અથાણું એક વર્ષ સુધી સચવાય નહીં અને બગડી જશે. હવે અહીંયા તમને નસ અને બિયાનો ભાગ ના ગમતો હોય, જો બીજ ના ગમતા હોય તો કાઢી નાખવાના. પણ હું એમ કહીશ કે બીજનો ભાગ ને નસનો ભાગ રહેવા દેજો, કેમ કે ગળચટ્ટા અથાણા સાથે આ બીજનો અને નસનો જે થોડો તીખાશવાળો ટેસ્ટ છે ને, બહુ સરસ લાગતો હોય છે, ખાવામાં બહુ મજા આવતી હોય છે. તો અહીંયા અમે બધા જ મરચાં સમારી લીધા છે બીજ સાથે જ. તમને ના ગમતા હોય તો તમે કાઢી લેજો. અને હવે અહીંયા એક ચમચી આપણે મીઠું ઉમેરવાનું છે અને એક ચમચી જેટલી હળદર. તો મીઠું હળદર પ્રિઝર્વેટિવનું કામ કરશે, પ્રિઝર્વેટિવ તરીકે, એટલે બિલકુલ પણ આપણું અથાણું એક વર્ષ સુધી બગડે પણ નહીં. અને હવે આપણે અથાણાને એટલે કે મરચાંને સારી રીતે હળદર અને મીઠુંમાં કોટ કરી લઈશું. તો આ પ્રોસિજર ખાસ કરવાની છે મીઠા અને હળદર સાથે. આવું કરવાથી આપણું અથાણું સારું આમાં સારું રહેશે, કલરમાં પણ સારું રહેશે અને બગડે પણ નહીં. તો જો અહીંયા સારી રીતે મેં મીઠું અને હળદર બધા મરચાં પર કોટ કરી લીધા છે. હવે આપણે આ મરચાંને 15 મિનિટ માટે ઢાંકીને મૂકી રાખવાના છે. તો ત્યાં સુધી આપણે મસાલો કરીએ. તો તેના માટે મેં અહીંયા 2 ચમચી રાઈના કુરિયા લીધા છે.
તમને કોઈ પણ ફ્રોઝન સ્ટોર પર આ કુરિયા મળી જશે. 1 ચમચી જીરું લેવાનું છે, 1 ચમચી મેથીના કુરિયા. જો તમારી પાસે મેથીના કુરિયા ના હોય તો આખી મેથીને તમારે મિક્સરમાં પલ્સ મોડમાં એકવાર બંધ ચાલુ કરીને આવી રીતે ગ્રાઇન્ડ કરી લેવાની અધકચરી. અહીંયા 2 ચમચી ધાણાના કુરિયા લેવાના છે. ધાણાના કુરિયા પણ તમારી પાસે ના હોય તો હાથથી મસળીને પણ ધાણાના કુરિયા બનાવી શકાય, કાં તો મિક્સર ગ્રાઇન્ડરમાં પલ્સ મોડમાં એકવાર બંધ ચાલુ બંધ ચાલુ કરશો તો પણ આવા સરસ ધાણાના કુરિયા રેડી થઈ જશે. તો હવે આપણે આ મસાલાને ખાંડી લઈશું. તો મારી પાસે ખાંડણી છે, મારા દાદી, મારા મમ્મી જે રીતે બનાવે છે ખાંડીને, હું એવી રીતે બનાવું છું. તમારી પાસે આવી ખાંડણી ના હોય તો તમારે મિક્સર ગ્રાઇન્ડરમાં આ બધા જ મસાલાને મિક્સ પલ્સ મોડમાં દળી લેવું, એટલે કે આખું ભાગું દળી દેવાનું છે. પાવડર ફોર્મ નથી કરવાનો. હું તમને બતાવું તેવું તમારે આખું ભાગું રાખવાનું છે. તો જો તમે પાવડર ફોર્મ કરશો ને તો અથાણામાં સ્વાદ નહીં લાગે અને થોડું અધકચરું હશે ને તો અથાણામાં આ બધા જ મસાલાનું જે ટેસ્ટ આવશે ને તો બહુ સરસ આવશે. તો તમે આવું જ અધકચરું આખું ભાગું જ રાખજો. જો હું તમને બતાવું છું, જો અહીંયા પાવડર નથી કર્યો પણ પાવડરથી અધકચરું જેટલું છે ને આવું દરદરું, તો આવું રાખજો. તો હવે આપણે મરચાંને ચેક કરી લઈએ. તો 15 મિનિટ થઈ ગઈ છે અને મરચાંમાંથી પાણી બધું સરસ નીતરી રહ્યું છે. જુઓ તમને બતાવું, દેખાય છે? તો 15 મિનિટ માટે આપણે મરચાંને આવી સરસ રીતે આથવાના છે. તો આથાણું માત્ર ને માત્ર 15થી 20 મિનિટમાં બની જતું હોય છે, વધારે વાર પણ નથી લાગતી અને આખા વર્ષ માટે આપણે સ્ટોર પણ કરી શકીએ. તો અહીંયા આવી રીતે એક ચાળણી લેવાની અને આપણે બધા મરચાં ચાળણીમાં કાઢી લેવાના, જેથી મરચાંનું બધું પાણી હોય તે નીતરી શકે. જુઓ, નીતરી રહ્યું છે ને? તો હાથથી મસળવાનું નથી, એની જાતે જ નીતરવા દેવાનું છે આપણે. તો આ મરચાંનું પાણી નીતરે ત્યાં સુધી આપણે મસાલો કરીએ, એટલે કે મસાલાને સાતળવાનું કામ કરીએ. તો અહીંયા મેં 4 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તો હું આ અથાણું 3થી 4 મહિના માટે જ બનાવું છું. ઉનાળામાં જ મારું તો આ અથાણું પૂરું થઈ જાય છે. તો તમારે અહીંયા ડબલ લઈ લેવાનું જો તમે આખા વર્ષ માટે બનાવો. તો અહીંયા 1 ચમચી હિંગ આપણે નાખવાની અને હિંગ જેવી સતળાય એટલે આપણે મસાલો ઉમેરવાનો. અને આ મસાલો સાંતળતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે તમારે કે ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે. જુઓ, ગેસની ફ્લેમ સ્લો છે તો તમારે ફાસ્ટ ફ્લેમ નહીં રાખવાની અને તેલ વધારે ઉકળતું ગરમ નહીં રાખવાનું. અને આ મસાલો શેકાશે તો તમારા આખા ઘરમાં સુગંધ સુગંધ ફેલાઈ જશે. કિચનમાં દોડીને બધા આવીને પૂછશે કે આ શેની સુગંધ છે, આટલી મસ્ત સુગંધ આવે છે, બહુ સરસ સુગંધ આવશે. તો જુઓ, અહીંયા 1થી 1.5 મિનિટ થઈ છે અને મસાલો સરસ સંતળાઈ ગયો છે અને પાણી પણ સરસ જો નીતરાઈ ગયું છે ચાળણીમાંથી.
તો હવે આપણે મરચાંને ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે આખા વર્ષ માટે સ્ટોર કરવું હોય ને તો તેલનું પ્રમાણ તમે વધારી દેજો, મેં ઓછું રાખ્યું છે. અને આ મરચાંને આપણે સારી રીતે મિક્સ કરીશું અને 1થી 1.5 મિનિટ કે 2 મિનિટ થશે ત્યાં સુધીમાં આપણા મરચાં સરસ એવા ગરમ થઈ જશે, મસાલામાં સરસ શેકાઈ જશે. એટલે કે સરસ જુઓ તેલ છૂટું પડી રહ્યું છે. 1.5થી 2 મિનિટ થવા આવી છે અને આવું સરસ મસાલો પૂરો જ મરચાંની ફરતે કોટ થઈ ગયો છે, અલગ નથી. તો આ સ્ટેજ પર થાય એટલે આપણે અહીંયા જે કંઈ પણ ગળપણ ઉમેરવાનું હોય તે ઉમેરી દેવાનું. તો અત્યારે હોળી આવી હતી તો તે વખતે આ જે હાયડા મળે ને તે મેં હાયડા લીધા છે. તો આ તમે જો સફેદ મિશ્રી લો દોરાવાળી તો પણ ચાલશે, અને સાકર લો, પીળી સાકર લો કે ગોળ કે ખાંડ, તમે કોઈ પણ ગળપણ ઉમેરીને આ અથાણું બનાવી શકો છો. પણ હું તમને એમ કહીશ કે આપણે જો જેટલું નેચરલ વાપરીએ તેટલું બહુ સારું. તો દોરાવાળી આ ધાગાવાળી જે મિશ્રી આવે, જે મળી જાય છે આપણને પ્રોવિઝન સ્ટોર પર, તે વાપરજો. અને ના મળે તો તમે ખાંડ, ગોળ કે કોઈ પણ ગળપણ ઉમેરી દેજો. તો આવી રીતે આપણે દોરો કાઢી લઈશું અને ખાલી આખું ભાગું આવું જ દળવાનું છે. તમે કંઈ પણ ઉમેરો, ખાંડ ઉમેરો, ગોળ કે આવી રીતે મિશ્રી, તો તેનો આવો આખો ભાગ જ રાખવાનો છે, પાવડર ફોર્મ નથી કરવાનો. જુઓ, મેં ખાલી ખાંડ્યું છે, વધારે પડતું મેં પાવડર ફોર્મ નથી કર્યું. તો હવે આપણે આ મરચાં સરસ એવા 3 મિનિટ થઈ ગઈ છે અને શેકાઈ ગયા છે. તો તેમાં આપણે હવે મિશ્રીને ઉમેરીશું. તો જો તમે પાવડર ફોર્મ ઉમેરશો ને મરચાંમાં, તો શું થશે કે તરતે તરત ચાસણી થઈ જશે અને મરચાં ઉકળવા લાગશે, એટલે કે મરચાં બફાઈ જશે. આપણે અહીંયા મરચાંને તેલમાં શેકવાના છે, કેમ કે આખું વર્ષ માટે સાચવવાના છે તો તેલમાં શેકાયેલા હોવા જોઈએ, પાણીનો ભાગ ના આવવો જોઈએ વધારે એમાં. તો અહીંયા 1થી 1.5 મિનિટ થશે ને ત્યાં સુધીમાં ઓગળી જશે. તો ફ્રેન્ડ્સ, નાની નાની વાત યાદ રાખવાની છે તમને. તમે જો મને રેગ્યુલર જોતા હશો મારા વિડીયોઝ તો અને મારા રેગ્યુલર સબસ્ક્રાઈબર હશો તો તમને ખબર હશે કે હું ઘરના જ સામાન સાથે એકદમ સરસ મજાની એવી ફટાફટ બની જતી રેસીપીઓ બતાવું છું અને આવી જ સરસ હેલ્ધી રેસીપી બતાવું છું. તો તમે મારા બીજા બધા પણ વિડીયોઝ જોઈ શકો છો, જેમાં મેં સરસ હેલ્ધી હેલ્ધી રેસીપીઝ બતાવી છે. તો અહીંયા જુઓ, 1.5થી 2 મિનિટ થઈ ગઈ છે અને આપણી મિશ્રી પણ ઓગળી ગઈ છે. છે ને ફટાફટ આ અથાણું બનાવવું ખૂબ જ સરળ છે. ખાલી નાની નાની એવી વાત યાદ રાખવાની છે જે મેં તમને બતાવી છે અને અથાણું બહુ સરસ બની જશે. તો જુઓ, અહીંયા 3, 3.5, 4 મિનિટ થઈ છે. 4, હા, 4થી 4.5 મિનિટ. જો હું તમને બતાવું કે મેં આ મરચાં સમારવામાં ખાલી ડીટા જ કાઢ્યા છે, એટલે આટલું જ નીકળ્યું છે. એટલે કે તમને મિશ્રી કે ગળપણ જે કંઈ પણ ઉમેરવું હોય તો 250 ગ્રામ મરચાં હતા, તો આ 250 ગ્રામ મરચાંની સામે મેં 150થી 200 ગ્રામ જેટલી મિશ્રી ઉમેરી છે. તો તમારે ગળપણ એ પ્રમાણે ઉમેરવાનું.
જો તમે બિયાનો ભાગ કાઢી નાખ્યો હોય, ડીંટાનો ભાગ કાઢી નાખ્યો હોય, જો 250 ગ્રામ મરચાં લીધા હોય તો તેની સામે 250 ગ્રામ જ ગળપણ ઉમેરવાનું, કાં તો એનાથી ઓછું ઉમેરવાનું, તમને જે ગળપણ ગમતું હોય તમારે એ પ્રમાણે. પણ મેં અહીંયા 250 ગ્રામ મરચાંની સામે 200 ગ્રામ મિશ્રી લીધી છે, તો તમે એ માપથી ઉમેરજો. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું 1 ચમચી ઉમેર્યું, 1 ચમચી તીખું મરચું અને 1 ચમચી હળદર ઉમેરી છે. અને મેં અહીંયા આથતી વખતે મીઠું વધારે ઉમેર્યું હતું મરચાંમાં, અને હું 2-3 મહિના માટે સ્ટોર કરવાની છું એટલે મીઠું નથી ઉમેરી રહી. તમે આ સ્ટેજ પર મીઠું ઉમેરી શકો છો. તો જુઓ, અહીંયા આટલું સરસ આપણું અથાણું તૈયાર થઈ રહ્યું છે. તો જુઓ, ચાસણી નથી બની, આપણે અહીંયા ચાસણી નથી બનાવવાની. જુઓ, સહેજ પણ ચાસણી નથી, પણ ઠંડુ થશે ને તો ચાસણી એની જાતે જ થઈ જશે. તો બસ, કેટલું સરસ મજાનું આપણું અથાણું બનીને તૈયાર છે. જો તમે આ અથાણું આખા વર્ષ માટે સ્ટોર કરવા માંગતા હો ને, તો ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ 2 ચમચી આમચૂર પાવડર અને 2 લીંબુનો રસ ઉમેરી દેજો. કાં તો એકલો આમચૂર પાવડર, કાં તો લીંબુનો રસ, પણ 2 ચમચી લીંબુનો રસ ગેસ બંધ કર્યા પછી અને એકદમ ઠંડુ થાય ત્યારબાદ જ ભરવાનું, એ પણ તમારે યાદ રાખવાનું છે. તો આ અથાણું બનાવવું ખૂબ જ સરળ છે, પણ જો આખા વર્ષ માટે સ્ટોર કરવું હોય, તમારે ફ્રીજમાં સ્ટોર કરવું હોય અને ફ્રીજની બહાર સ્ટોર કરવું હોય તો તેલનું પ્રમાણ તમારે આનાથી ડબલ કરી દેવાનું, એટલે કે અથાણાની ઉપર તેલ હોવું જોઈએ, તો તમારું અથાણું ફ્રીજની બહાર પણ બિલકુલ નહીં બગડે. તો જુઓ, કેટલું સરસ મજાનું અથાણું આપણું બનીને તૈયાર છે. તો હું અહીંયા લીંબુનો રસ કે આમચૂર પાવડર બિલકુલ નથી ઉમેરી રહી, કેમ કે આ મરચાંનો જ થોડો ખટાશ એવો ટેસ્ટ આવતો હોય છે, એટલે એને મિશ્રીની ગળાશ બહુ સરસ લાગતી હોય છે. પણ તમે અહીંયા લીંબુનો રસ અને આમચૂર પાવડર ઉમેરશો તો વધારે સરસ લાગશે. તમને ગમે તેવું તમે રાખજો. તો જુઓ, કેવું સરસ મજાનું લાલ ચટ્ટા કેવું ગોળ કેરી જેવું જ લાલ મરચાંનું ગળચટ્ટું અથાણું બનીને તૈયાર છે. તમે ટેક્સચર જોઈ શકો છો, સેમ ટુ સેમ ગોળ કેરીનું અથાણું હોય છે ને તેવું જ છે. અને સ્વાદ, આ હા હા, તમે જ્યારે આ અથાણું બનાવશો એટલે મસાલો શેકાતા તો મસાલો શેકાતા, પણ બન્યા બાદ પણ જે સુગંધ આવશે ને તે આખા ઘરમાં ફેલાઈ જશે. તમે એકવાર બનાવશો ને તો ફરીથી મારી રીતે ચોક્કસથી વારંવાર બનાવશો તેની ગેરંટી છે. જો, કેટલો સરસ મસાલો પણ દેખાઈ રહ્યો છે. અને તેલનું પ્રમાણ મેં અહીંયા માપનું જ રાખ્યું છે, મારે જેટલું રાખવું છે. તમે અહીંયા ડબલ તેલ, ડબલ પણ પ્રમાણ રાખી શકો છો. તો આવું સરસ મજાનું ગોળ કેરી જેવું જ ગળચટ્ટું મરચાંનું અથાણું, ગળચટ્ટું અથાણું કેટલું સરસ બન્યું છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો, જેથી તે લોકો પણ આવું સરસ મજાનું મરચાંનું ગળચટ્ટું, થોડું તીખાશ એવું અથાણું સરસ એવું ખાઈને મજા માણી શકે. તો આ અથાણાને રોટલી, રોટલા, પૂરી, પરોઠા સાથે પણ તમે ખાઈ શકો છો. ક્યાંક બહાર જવું હોય તો પણ સાથે લઈ જઈ શકો છો મુસાફરીમાં. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવી હોય ને તો એક લાઇક જરૂરથી કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલ પણ ઓન કરી દેજો. ફરીથી મળીશું, મને તમારી કોમેન્ટની જરૂરથી રાહ રહેશે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.